જે રીતે ગઈકાલે 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ હતો અને આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તેની ગેરહાજરીમાં પણ જે ચૈતર વસાવાના સમર્થકો છે તે હજારોની સંખ્યામાં dediapada ના પીઠા ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા હતા અને તેમાં દરેક મુદ્દાને લઈને જે વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી છે તેમાં દરેક મુદ્દાને આવરી લેવાયા હતા અને તેને લઈને જ જે ચૈતર વસાવાના બંને પત્નીઓ છે તેમણે શું કહ્યું હતું તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ અને આ વિશ્વ આદિવાસી દિવસે જે મોટી સંખ્યામાં આદિવાસી લોકો છે તે ભેગા થાય છે અને આ દિવસની ઉજવણી કરે છે, પરંતુ ગઈકાલે જેમાં ગેરહાજરી દેખાઈ હતી તે ચૈતર વસાવાની અને ચૈતર વસાવાની ગેરહાજરીથી જે આદિવાસી સમાજમાં એક મોટો શોક કહી શકાય તેવું પણ કહી શકાય, કારણ કે ચૈતર વસાવા હાલ જેલમાં છે છતાં પણ આદિવાસી લોકો ભેગા થયા હતા અને આ આદિવાસી લોકો જે હજારોની સંખ્યામાં ભેગા થયા હતા તેમણે ચૈતર વસાવાનું જે માસ્ક છે તે પણ પહેર્યું હતું અને તેને લઈને જ લોકોમાં જે આક્રોશ પણ જોવા મળી રહ્યો હતો. અને જે ચૈતર વસાવાના પત્ની છે શકુંતલા વસાવા અને વર્ષા વસાવા, તેમણે પણ રોષ વ્યક્ત કર્યો હતો, નારાજગી વ્યક્ત કરી હતી અને સાથે સાથે જે આદિવાસીઓના મુદ્દા છે તેમને લઈને પણ વાત કરી હતી. ત્યારે શું કર્યા છે તેમના પત્નીઓ, પહેલા તેમને સાંભળી લઈએ.
જય આદિવાસી, જય ભારત. આજના 9 ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આજના 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંત્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી 9 ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે જે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકને ભણાવજો.
આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
કહું આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય. આજ પીઠા ગ્રાઉન્ડ dediapada ઘણી મોટી સંખ્યા બાદે એખે રહી હે, એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ dediapada ઘણી સંખ્યામાં હાય. આપો જો આપો લડાઈ કહાય તિયન જેલો પૂરી ઉપર આજ બાદો આખી ગુજરાત ખબર પડવું જોઈએ. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવી તે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આવી અહીંયા એઠે રહી હે કા તમે અમારે એક આદિવાસી સિંહ હાય ત્યાં તુમા પિંજરા પૂર્યું, પણ અમે અહીંયા થકી આજ અહીં ઘણે લોકો એકઠે રહી હે, એટલે આપો એકતા દેખાડના જરૂર હાય આયો. અને બાદે તમે પોતપોતાના ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે, એટલે આવી તમારો આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીઓ માટે આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે આપો એકતા દેખાડના હોય, એટલે બાદે આપો આરી રહેવું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં ને તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રહેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में પાછે આવી રીતે જ ભેગે રહેવું એની આશા રાખો. અને સાહેબો વતી બધાને જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી તમે આલે એટલે બધા આભાર માન્યો. બસ આધા આખી માં વાળી પૂરી કહો એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
તો આ હતા ચૈતર વસાવાના પત્ની, સાથે સાથે જે આદિવાસીના જે નેતા છે niranjan vasava, તેમણે પણ આદિવાસી દિવસે હુંકાર ભર્યો હતો અને ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ જે આદિવાસી મુદ્દા છે, જે વંચિત રહી જાય છે, જે શિક્ષણ હોય, આરોગ્ય હોય, તેવા તમામ મુદ્દાઓને લઈને પણ તેમણે વાત કરી હતી. ત્યારે શું કર્યા છે niranjan vasava, તેમને પણ સાંભળી લઈએ.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે बढ़ो, जेल के ताले टूटेंगे, જેલ કે તાલે ટૂટેંગે. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઉભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા વેચી વેચીને લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ dediapada ની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતર ભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.
તો આ હતા niranjan vasava, તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે જે આરોગ્ય શિક્ષણની તમામ વાત કરી છે, આદિવાસી દિવસે તેમણે હુંકાર ભર્યો હતો. આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.